જય દ્વારકાધીશ, જય મુરલીધર. મિત્રો, આજે આપણે હતા ઘીરે ઘીરે હતા, પાર્ટનર છે ને અરોડો ઉપાડવામાં વારો કાઢી લીધો. સમજો, હું અરોડા ઉપાડવા વર્ગો,
પાર્ટનર અરોડા ઉપાડવાનો વારો જ કાઢે ને.
આ પાર્ટનર બે ગયા.
એ સારું છે.
આમ
આ મને તેમ હતું કે એક દી ની રજા છે, બે ત્રણ દિન રજા આવી મારે કામ નીકળી જાય ને,
કામ નીકળેલું માં ક્યાં આજ દી, કાલે એક રજા હતી ને કાલ જ રજા છે. કાલ
એટલે અરોડા ઉપડી જાય ને. સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. હવ દાયરાની પાર્ટનરને લીધા છે જો ઉભે પાટલે,
કાલ કાલે એમને નવરો હતો, શેરણા કઢવી લીધા.
ઈ તો કરાવવું તો પડે.
આજ નવરો હતો, આ ક્યારે ચડાવી દીધા.
તો અમારે પછી એક જણાનો ટેકો ઈ ટેકો ને,
અને અમારો ઉદયભાઈ તો આજે આવ્યા જ નથી. હું ઘીરે હતો નથી,
એ આકડી આવશે પછી ઓમ ઉપાધિ નું હોય ને તમે હોવ એટલે.
મારે હજી જવું ખારેશીએ જવું.
કેવો સરસ મજાનો સાયો છે પાર્ટનર.
લીમડીનો એવો હે, બબલીનો એવો હે.
લીમડાનો વડલાનો જોઈ લો, લીમડો ને વડલો બે મિક્સ થઈ ગયા અને બાજુમાં ઉગી છે બોયડી. મને લાગે કલમી જ છે લગભગ તો, દેશી નથી પાર્ટનર.
દેશી હે, દેશી.
અહીંયા મેં રેતી નાખીને એમાં ઠળિયો આવી ગયો છે ને, પાંદે એમ લાગે કે આ કલમી બોયડી હોય તો હોય. અને અમારા પાર્ટનરને ઉદય શું
આમ તો બહુ
ડાબા કાઢે છે, બેનના ડાબા કાઢી નાખી. પાર્ટનર અમારા દયાળુ બહુ છે. હમણાં મારી તબિયત મેળે નથી ને તો કામ બધું કરાવે, એટલે તમને અહીંયા હારા રાખી છે કે તને મજા જેવું ઠીક જેવું નથી ને તો હું પછી નિરાંતે કે કામે વર્ગી જાય. હમણાં હેલ નહીં કે આ ઝીણા મોટું તારું કે કામ પટી જાય પછી ઉપાધિ નહીં તમારા મા દીકરાને.
એમ નહીં, આ બેન ને તો બે ત્રણ દિન બે ત્રણ દિન એટલો ડૂસો નીકળે. આમ તો આ નીણ નાખી
નીણ નાખીશ હવે આને છે ને, આ નાખવાનું બંધ કરજો, હોગા હજ કાઢે છે નકરો. લાવો નાખી દઉં પાર્ટનર, વાઈ દઉં. પાર્ટનર અમારા બહુ સારા છે. હમ એ નીણ તો બગાડી મને ખબર છે. લઈ લાલે ફોનમાં તું આવડી માતાજી માતાજી તો જો પેટ તો ભેગું ને ભેગું એટલી નીણ છે ને.
હવે હવે ગુંથી નીણ કાઢ નાખે.
હમ જો સૂકી નીણ, લીલી નીણ, પછી ભૂકો સોયાબીનો, તુવેરનો, માંડવીનો. તો માતાજી તમારા પાટા વરેલા ને પાટા વરેલા જોઈ લ્યો.
આની માં હતી ને ઈ
એ આપણે ખીલે આવીને અમે આ બધા શીખી ગયા છે હવે શેગલા
સાયકલ આમ શેટું રાખ બધા, સાયકલ જડે ને. બાકી આપડી હોય જ રબર અહીંયા
તો ખબર પડે કે ભૂખે મરે ને ત્યાં જ ખબર પડે.
તો ખબર પડે.
અમારે પાર્ટનર શું છે કે વધારે સાયગલા તમારા પાર્ટનર જ કરે, માણસને ઢોરને.
હવે આપણે સાયકલ જોઈએ.
હું કહું વધારે તો અમારે પાર્ટનર જ બધાને બગાડીને ધૂળ કરે છે, પછી એને ને એને નડે.
માલ માલ આપણો છે ને જરૂરી મને મને ના
હમ હવે આ પાડા નીણ કરે શું થાય બીજું? ઓગા જ કાઢવાના હોય. આમ જોઉં તો ઢગલા, આ પાડા નીણ જ કહેવાય પાર્ટનર.
પાડા નીર ક્યાં અમે કરી અરે ના, મને હકો ભરાય
પાર્ટનર બહુ દયાળુ છે. હમણાં મને તબિયત પાણી મારા મેળે નથી, પાર્ટનર બહુ મારું ધ્યાન રાખે.
એ તો મા મીઠી મીઠી મારે એટલે પાર્ટનર
ના ના પાર્ટનર મીઠિયું નું ન હોય, હું તમારા વખાણ કરું છું.
એટલું એટલું માખણ ન લેવાય, થોડુંક ઓછું લ્યો તો વાંધો નહીં, એટલી મીઠી ન મરાય.
એમની મીઠિયું ની પાર્ટનર ખરેખર
ખોટી વસ્તુ હતી ભાઈ.
તમે બહુ મારું ધ્યાન રાખો છો.
હા, એ ધ્યાન હું ભરોસો એટલે ધ્યાન જ રાખો ને તમારું.
ના ના કેવું પડે પાર્ટનર, એમાં કાનની બૂટ પકડવી પડે મારા વાલા.
તઈ તો હું વાહનમાં જાતો ત્યાંથી મને અરખાવી લીધો.
એટલે એ પણ તમે તમને જ દયા આવી ગઈ કે હાલ હવે આને હમણાં ઠીક નથી તો થોડોક ટેકો દઈ દઉં ને પછી વર્ગી જાઉં તો ઉપાધિ નહીં. પછી પાર્ટનર તમારે કાંઈ જરૂર નહીં પડે મારે, હું હાજી થઈ જાઉં ને એટલે
એટલે કેટલી હાજર થાય
હાજર થાહો. શરદી મટતી નથી વાલા, આમાં હા વડપ નથી. અને એમાંય પાછા અમે કઈ બેહતા તો નથી. હાલો તો કયો કે તમારે ભેગા બેહી સહી, તમારે ભેગા કામ તો કરી સહી.
એ હું ક્યાં હોય? હાલે લુગડું લુઈતરે ને મેં લે કે કાગરી હું ખપારી.
એટલે મૂકી દે, મૂક.
બધા એમ બધા એમ ખપારી ન મરાય ને મારે મારું
ના હો, નો મારતા, કપારી નો મારે. એટલે એમાં શું છે, આ ખાવાનું છે એ ખાને તું.
એને નથી ખાવું અને આ લુગડું મોઢામાં નાખ. આ જોઈ લે, અમારે જેકુભાઈ ને અમે ઘરમાં પૂર્યા છે અને ક્યાં નીકળાય જોવા. એ તને શરમ આવે જરા? એ નીકળ નીકળ,
આત્મહત્યા કરવી હું તારે? આજે મરી ગયા ને લોહી મરી ગયું છે નાકે, સારું લોહી મરી ગયું જુઓ.
કાંઈ ઘા સડી ગયું આમ તો જોઈ.
હાલો તો ઘરે આવી ગયા છે ને અમાર રૂબી બેન જુઓ. રૂબુ એ રૂબુ એ રૂબુ, હાલ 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 હાલે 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 રૂબુ રૂબુ હાલ હાલ હાલ. આ અમાર રૂબુ હો, અમાર રૂબુ મોટું મોટું મોય બટકું ભરમાં ભરમાં બટકું લે. મસ્તી ખોર છે, મસ્તી ખોર, મસ્તી કર લે ઘડીક વાર તો નિરાશ થઈ જાય. હા નિવાઈ ગયો વાળી એટલે અમાર રૂબુ ની હેત આવી જાય કા. જો જો દાંત તો છે ને એમ થાય કે આને કાઢી નાખું, દાંતને કાઢી નાખું. કૂતરી. હાલ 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 રૂબુ રૂબુ આલે રૂબુ આલે આલે લે લે આયા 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 આલે હાલ.
હાલે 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 રૂબુ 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 કાઉ કાઉ કરે. ખાવા નથી દીધું તને આજ? હે, તને આજ ખાવા નથી દીધું? હે, ઉ ખાવા નથી દીધું. મારા રૂબુને ખાવા નથી દીધું આજ. કા આજ ખાવા નથી દીધું. બંધા બંધા આવે કોઈ ડેલીમાં આવે એટલે પૂરું અમારે રૂબુનું હો.
પહોંચી
અજાણ્યા માણસ દેખે એટલે વાવ વાવ જ કરે.
એક ધારી છે
જો આ પાર્ટનરની કોઈડા વાવ વાવ જ કરે.
દાઢી બાઢી કરવી જોઈએ નહીં હાથે બદલે બપોર આવી
કરી લ્યો. પાર્ટનરની કોઈડા પરબારી ઓવર થઈ જાય કા બ્રેક નો રીએ.
ઓવર થઈ જાય મારે. હા, તો અમે એ જ કે પાર્ટનરની ઘોડે ઓવર થઈ જાય ને તારી ઘોડે તારી ઘોડે થાય છે.
આની કોઈડે, મારી કોઈડે નહીં, આની કોઈડે, એટલે પછી બ્રેક નો રીએ રે.
હું એ જ કહું ક્યાં બ્રેક રહીએ મારે નહીં, પાર્ટનર નહીં.
તમારી ને તમારી, મારી ને તમારી, મારી ને.
હવે હા રાખો હું.
હાલો, હું ઉદયભાઈ ટીવી જોઈ ઘડીક વાર. મને ટીવી ગમે જ નહીં. ડીશ ઉપર કરીને યુટ્યુબ કા ચાલુ કર્યું.
મારે બ્લોગ જોવો છે ને હમણાં પછી ત્રણ ચાર દિવસ આઈપીએલ ચાલુ થાય.
હા, આઈપીએલ ચાલુ થાય.
પછી હમણાં ત્રેવીસ તારીખે છે સીએસકે નો ને એમઆઈ નો મેન મેચ.
આઈપીએલ માં તને મજા આવે જોવાની?
હા, સીએસકે હોય એટલે મારે કાંઈ ન જોઈએ. એટલે ધોની પાછો રમે છે ને એટલે.
ધોની રમવા આવશે.
હા, Thala for a reason,
અમારું ઉદયભાઈ જો યુટ્યુબ ઉપર ચાલુ કર્યું TV.
Thala for a reason હો, થાલા ફોર અ રીઝન.
હમ એટલે
ને ધોની હોય ને ત્યાં થાલા ફોર અ રીઝન જ હોય.
હમ
ધોની છે ને ડીઆરએસ
એ તો રિટાયર થઈ ગયો તો.
હજી રમશે.